તેરમી સપ્ટેમ્બરના રોજ આખા વિશ્વમાં વિશ્વ આદિવાસી અધિકાર દિવસ તરીકે ઉજવણી કરવામાં આવે છે. વિશ્વ આદિવાસી અધિકાર દિવસની ઉજવણી નિમિત્તે આજે વલસાડ જિલ્લા યુથ કોંગ્રેસ દ્વારા ધરમપુર ખાતે એક બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. ધરમપુર નગરપાલિકા વિસ્તારમાં રહેલ આંબેડકર નગરથી બાઇક રેલી નીકળી હતી. બાઇક રેલી હાથીખાના પર આવી સરદાર વલ્લભભાઈ પટેલના પ્રતિમા પાસે રોકાઈ હતી. પૂર્વ ધારાસભ્ય ઈશ્વરભાઈ પટેલે સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને ફૂલહાર કરી પ્રણામ કર્યા હતા. ત્યાંથી ફરી બાઇક રેલી આગળ વધી હતી. બજારમાં થઈ ડૉક્ટર ભીમરાવ આંબેડકર સર્કલ પર પહોંચી હતી. કોંગ્રેસી આગેવાનોએ બાબા સાહેબ ભીમરાવ આંબેડકરને ફૂલહાર કરી તેમને પ્રણામ કર્યા હતા. ત્યાંથી બસ ડેપો થઈ પોલીસ મથક સામેથી તાલુકા પંચાયત પસાર કરી વાવ સર્કલ પર બાઇક રેલી પહોંચી હતી. વાવ સર્કલ પર રહેલ ભગવાન બિરસા મુંડાની પ્રતિમાને કોંગ્રેસી કાર્યકર્તાઓએ ફૂલહાર કર્યા હતા અને પોતપોતાના વક્તવ્યો રજૂ કર્યા હતા. આ કાર્યક્રમમાં ગુજરાત પ્રદેશ ઉપપ્રમુખ કિશનભાઈ પટેલ, પૂર્વ ધારાસભ્ય ઈશ્વરભાઈ પટેલ, વલસાડ જિલ્લા કોંગ્રેસના પ્રમુખ દિનેશભાઈ પટેલ, વલસાડ જિલ્લા યુથ કોંગ્રેસના પ્રમુખ કુંજાલીબેન પટેલ, વિરોધ પક્ષના નેતા રમેશભાઈ પાડવી, ધરમપુર તાલુકા યુથ કોંગ્રેસના પ્રમુખ મિલનભાઈ પટેલ અને આદિવાસી આગેવાન કોંગ્રેસના પ્રબળ કાર્યકર્તા રાહુલભાઈ પટેલ સહિત મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. તમામે તમામ પોતાના વક્તવ્યમાં આદિવાસી અધિકાર બાબતે સમજ આપી હતી. ત્યારે આગેવાનોએ શું કહ્યું, આવો તેમને સાંભળીએ. જી સર, આજે શાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો?
આજે તેરમી સપ્ટેમ્બર બે હજાર સાતના દિવસે સંયુક્ત રાષ્ટ્ર સંઘે આખા વિશ્વમાં આદિવાસી અધિકાર દિન તરીકે ઉજવવાનું નક્કી કરવામાં આવેલું અને એના ભાગરૂપે આખા વિશ્વમાં આજે જ્યાં જ્યાં આદિવાસીની જનજાતિઓ વસે છે, એ એસસી હોય, એસટી હોય, ઓબીસી હોય, એ બધા જ લોકો પોતાના રીતે અધિકારને સાચવવા માટે એક ઉત્સવના ભાગરૂપે એનો ઉત્સવ કરી રહ્યા છે. એને એના ભાગરૂપે ધરમપુર તાલુકામાં પણ યુથ કોંગ્રેસ દ્વારા, જિલ્લા કોંગ્રેસ, જિલ્લા યુથ કોંગ્રેસના મદદથી અહીંયા એક જાગૃતતાના ભાગરૂપે પાંચ પચાસ પાંચસો મોટરસાયકલ ઓછી રેલી, પણ એક સામાન્ય રીતે અધિકારને સાચવવા માટે કોંગ્રેસના યુવાનો પણ જાગૃત છે ને એના ભાગરૂપે આજે એક ઉત્સવનો ઉત્સવ આપણે કરી રહ્યા છીએ. ને એના ભાગરૂપે આજે છેક આખા બજારમાં, એટલે કે ડૉક્ટર ભીમરાવ આંબેડકરના સ્ટેચ્યુ ડૉક્ટર આંબેડકર નગરથી શરૂઆત કરીને હાથીખાના થઈ, બજારમાં થઈ, ટાવર થઈ અને મ્યુઝિયમ થઈ અને છેલ્લે અહીંયા બિરસા મુંડા સર્કલ પર એની પૂર્ણાહુતિ કરીએ છીએ. એના ભાગરૂપે આ એક કાર્યક્રમ મહત્વનો છે. એક મેસેજ જાય કે લોકો અધિકારને સાચવવા માટે આદિવાસી જાગૃત છે, એના માટેનો આ કાર્યક્રમ હતો.
આજે તેરમી સપ્ટેમ્બરના દિન આખા રાષ્ટ્રમાં જે આદિવાસી અધિકાર દિન ઉજવાય છે, એના ભાગરૂપે આજે વલસાડ જિલ્લા કોંગ્રેસ સમિતિ, વલસાડ જિલ્લા યુથ કોંગ્રેસ, ધરમપુર યુથ કોંગ્રેસ દ્વારા જે આયોજન કરવામાં આવ્યું તે બદલ હું પહેલાં તો યુથ કોંગ્રેસનો આભાર વ્યક્ત કરું છું. આ પ્રસંગે ઉપસ્થિત અમારા માજી સાંસદ કિશનભાઈ, અમારા ધરમપુર રાહુલભાઈ, યુથ કોંગ્રેસ પ્રમુખ કુંજાલીબેન, અજીતભાઈ ગરાસિયા, દરેક અમારા કોંગ્રેસી કાર્યકરો હાજર રહી, આદિવાસીઓ દરેક કાર્યકર્તા હાજર રહી અને એક આ ઉત્સાહને જે બાઇક રેલી પ્રમાણે જે પ્રોગ્રામ કર્યો તે બદલ સૌનો આભાર માનું. જય હિન્દ, જય કોંગ્રેસ, જય આદિવાસી.
આજરોજ ધરમપુર તાલુકા યુથ કોંગ્રેસ દ્વારા વિશ્વ આદિવાસી અધિકાર દિવસ નિમિત્તે બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધરમપુર તાલુકા તેમજ આજુબાજુ વિસ્તારના યુવાનો જોડાયા હતા અને આદિવાસી સમાજના આગેવાનો પણ જોડાયા હતા. સાથે જ જિલ્લા પ્રમુખ દિનેશભાઈ, માજી સાંસદ કિશનભાઈ, યુથ કોંગ્રેસના ધરમપુર તાલુકા પ્રમુખ મિલનભાઈના આગેવાની હેઠળ આ કાર્યક્રમ થયો અને લોકો સુધી એટલો જ સંદેશો છે કે આદિવાસી સમાજને જે હક અને અધિકાર મળ્યા છે એનું જતન થવું જોઈએ. જય આદિવાસી, યુથ કોંગ્રેસ જિંદાબાદ.
જી સર.
જય ભીમ. આજે તેરમી સપ્ટેમ્બર એટલે કે યુએનડીઆરઆઈપી દ્વારા ઘોષિત વિશ્વ આદિવાસી અધિકાર દિવસ હતો. આ દિવસે અમે આદિવાસીઓનો અધિકારની જાગૃતિ માટે અને આ અધિકારો જે અમુક જગ્યાએ અલ્પ રીતે લોકો એને નુકસાન પહોંચાડી રહ્યા છે, નુકસાન અટકે અને ભવિષ્યમાં નવી પેઢી આ અધિકારો વિશે જાણે અને એનું ચુસ્તપણે સરકાર પાસે પાલન કરાવે એ જાગૃતિ માટે બાઇક રેલી અને કાર રેલીનું આયોજન કરેલું હતું.
આજે તેરમી સપ્ટેમ્બર વિશ્વ આદિવાસી અધિકાર દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસનું મહત્ત્વ એટલા માટે છે કે સમગ્ર વિશ્વની અંદર આદિવાસી સમાજ, એસસી, એસટી, ઓબીસી સમાજ, દબાયેલો કચડાયેલો સમાજ જે સફરિંગ કરી રહ્યો છે, તો આ બાબા સાહેબ આંબેડકરને જ્યારે આ બંધારણનો એમણે નિર્માણ કર્યું.
આજે શું શું સંદેશો આપવા માંગો છો જે રેલી યોજાઈ?
સંદેશો, આ રેલી જે યોજાય છે એ રેલી યુથ કોંગ્રેસ જિલ્લા અને તાલુકા દ્વારા અને શહેર દ્વારા રાખવામાં આવેલી હતી અને વિશ્વની અંદર આજનો જે વિશ્વ અધિકારી દિવસ છે તો તેની અંદર યુથ હવે જાગી ગયો છે અને પોતાના અધિકાર માટે અને પોતાના અધિકાર કોઈ છીનવી ન જાય અને તેના માટે લડત આપવા માટે સક્ષમ છે એ દર્શાવવા માટે આજરોજ આ રેલીનું આયોજન કરવામાં આવ્યું.